ભાઈ, ટેન્ક ફૂલ કરવાનું.
રક્ષાબંધનની શોપિંગ કરવા જઈ રહ્યા છીએ.
1000 રૂપિયાના પેટ્રોલમાં 3 કિલોમીટર હાલી, હાથી લઈને નીકળ્યા હોય એની જેવી ફિલિંગ આવી રહી છે. ઉપર નહીં ચડીએ. હલો સોનુબેન, ઉતરો. અબન્ડન્ટ કરેલી કૂતરી છે. તો ગુડ ઇવનિંગ દોસ્તો, કેમ છો તમે બધા? ઉમ્મીદ કરું છું તમે બધા બહુ મસ્ત છો. હું પણ બહુ મસ્ત છું. આજનો પ્રોગ્રામ એવો છે કે આ અને હું, અમે બંને જઈ રહ્યા છીએ અમદાવાદ બાઇક લઈને અને મોટો બ્લોગ કરતાં કરતાં જવાનું છે. મારું એક આ બેગ તૈયાર થઈ ગયું છે અને આ બેગને પાછળ બાંધવાનું છે. ગાઈસ, તો મારા મોટો બ્લોગિંગ સેટઅપ ઉપર આવી ગયો છું. બાઇક બી રેડી થઈ ગઈ છે, તો હવે નીકળી રહ્યા છીએ અમે અમદાવાદ માટે. ભલે, હાલો, જય માતાજી.
જય માતાજી. હાલો, હારે હારે જાત પણ
બોલો ચામુંડામાની જય.
કહું જો.
તો ધીમે જ છે ને?
શું ધીમે?
બાઇકમાં પેટ્રોલ ખતમ થઈ ગયું છે. 43 કિલોમીટરની રેન્જ દેખાડી રહી છે, તો આપણે 43 કિલોમીટરમાં તો લગભગ માલવણ ક્રોસ કરી જઈશું. તો આપણે માલવણ ક્રોસ કર્યા પછી બાઇકમાં પેટ્રોલ ભરાવીશું. તો મિત્રો, આપણે ઘરેથી 5:30 વાગે નીકળ્યા છીએ, તો જોઈએ છીએ આપણે અમદાવાદ કેટલા વાગે પહોંચીશું. ફાઇનલી ગાઈસ, બાઇકમાં પેટ્રોલ થઈ ગયું છે ઝીરો, રેન્જ ઝીરો થઈ ગઈ છે. ભાઈ, ટેન્ક ફૂલ કરવાનું, ટેન્ક ફૂલ કરવાનું. ઓટો કટ ઉપર 977. હા, ના, 977 રૂપિયાનું પેટ્રોલ, 10 લીટર ને 29 મિલીલીટર, 95 રૂપિયાના ભાવે.
તો અમે અત્યારે છે ને રક્ષાબંધનની શોપિંગ કરવા જઈ રહ્યા છીએ, કારણ કે અમે નવો બિઝનેસ ચાલુ કર્યો છે, એટલે અમારી પાસે હવે ટાઈમ રહેશે નહીં ને અમને ટાઈમ મળશે નહીં એટલે.
બાય the way, bike કેવી લાગી રહી છે આપણી?
જોરદાર.
અને જો આપણું ટોપ બોક્સ રેડી છે અત્યારે, આવી રીતના જુગાડ કરીને અમે ચલાવી રહ્યા છીએ. પછી
પછી મુંબઈ જાવીને એટલે ટોપ ટોપ બોક્સ રેડી છે.
અત્યારે શું, નવો બિઝનેસ ચાલુ કરીશું, એમાંથી પૈસા કમાઈશું અને એમાંથી આ બધી વસ્તુમાં ઇન્વેસ્ટ કરશું, હે ને? ખરેખર મારી હે ને હમણાં ફાટી રહી હતી. મેં કીધું બાઇકમાં રેન્જ ઝીરો થઈ ગઈ છે અને જો નહીં પેટ્રોલ પંપ આવ્યું ને તો આને ધક્કા મારવા પડશે.
તો મારી લે તો.
આપણે છેલ્લી વખત ટેન્ક ફૂલ કરાયું ત્યારે 301 કિલોમીટર હાલી. 1000 રૂપિયાના પેટ્રોલમાં 301 કિલોમીટર હાલી, 30ની એવરેજ થઈ ને. અને અત્યારે એવરેજ રેન્જ દેખાડે 352 કિલોમીટર, મતલબ ઉપરના 52 તો કપાઈ જ જાય, 300ની આજુબાજુની ફૂલ ટેન્કે રેન્જ આપે. અત્યારે વાગી ગયા છે 7 વાગ્યે 4 મિનિટ અને રાઈટ 7 વાગે 7 વાગે અમે એન્ટર થઈ ગયા છીએ સાણંદમાં. સાણંદમાં એન્ટર થાવ એટલે તમને બે વસ્તુ રોડ ઉપર બહુ નડવાની છે. એક તો છે બમ્પ. સાણંદ ક્રોસ કરતા કરતા ઓછામાં ઓછા 15થી 20 બમ્પ આવે છે.
અને બમ્પની વાત તો થઈ ગઈ ને, હવે બીજું ગાયું. સાણંદમાં તમે જો રાતના સમયે આવો તો ગાયોનો ખાસ ધ્યાન રાખજો. અને ક્યાંની મકાઈ ખાવી, મકાઈ, આ મકાઈ દેશી હે?
કિલો આપી દો.
બરોબર. મતલબ આખા ધ્રાંગધ્રા જિલ્લામાં ક્યાંય દેશી મકાઈ મળી નહીં આને. અને છેલ્લા 15-20 દિવસથી એને મકાઈ ખાવી હતી, પણ આજ એને મોકો મળી ગયો. તો 1 કિલો મકાઈ લઈ લીધી છે. અમદાવાદ પહોંચશું, અમદાવાદ પહોંચીને મસ્ત શેકીને ખાઈશું. ભાઈ ભાઈ ભાઈ, સાણંદમાં પહેલું ટ્રાફિક. ઓહો, મહિન્દ્રાનું શોરૂમ XUV6. ઓ શું વાત છે, શું જોરદાર જોરદાર ગાડીઓ છે. અને જોરદાર ટ્રાફિક, જોરદાર ટ્રાફિક મળ્યું છે આપણને. પણ આપણી પાસે છે એડવેન્ચર 310 BMW. ખરાબ રસ્તાને અને ટ્રાફિકને આને કંઈ જ લેવા દેવા નથી ભાઈ. આ ભાઈ ઉડતી ઉડતી જાતી હોય, ખબર હે? આપણી પગ બગડ્યા, કીચડમાંથી ચલાવી, કીચડ ઉડ્યું પગમાં. ભાઈ આજુબાજુ બાઇક ચાલી રહ્યા ને, બધા ઘોડા લઈને નીકળ્યા હોય ને આપણે હાથી લઈને નીકળ્યા હોય, એની જેવી ફિલિંગ આવી રહી છે. જો આપણી બાજુમાં અત્યારે CBZ નીકળ્યું હોન્ડાનું, એની હારે કમ્પેર કરો તો ભાઈ લોગ આપણે રિવરફ્રન્ટ ચોકડી સુધી પહોંચી ગયા છે. પાછું અહીંયા પહોંચીને પાછું સિગ્નલ, કેટલી દાન સિગ્નલ આવશે, કંટાળી ગયા. 100 સેકન્ડ માટે આ સિગ્નલ બંધ થાય અને ખાલી 30 સેકન્ડ માટે જ ખુલે. એ ભાઈ અહીંયા નાઇન્સાફી ભાઈ. સામે ઝગમગે અટલ બ્રિજ. સો ફાઇનલી આપણે પહોંચી ગયા ગીતા મંદિર, મજૂર ગામ.
મેં કીધું આ કોણ છે એકદમ રીત.
પહોંચી ગયા. તો આપણે ગીતા મંદિર પહોંચીને સીધું બાઇક અહીંયા મૂકવા આવ્યો છે કાંકરિયા. જો આપણું બાઇક મસ્ત છાપરું વાપરું કમ્પ્લીટ છે. હમણાં આ ગેટ લોક વાગી જશે એટલે બાઇક અહીંયા સેફ. હે, 8:30 વાગે પહોંચી ગયા છીએ અહીંયા. આ તો મસ્ત.
મસ્ત આ તો.
એ શું નામ?
સોનું.
સોનું કેવો કૂતરી છે.
એ તો બહાર જાવું ફરવા.
કાંકરિયામાં કોક મૂકી ગયું ને આને, એટલે પાલતું હતું ને કોક આને આવીને મૂકી ગયું. તો
ના ના, એ ઘર ધણી જ આપી ગયા.
આપી ગયા?
હા હા, એમને જ આપી દીધું.
મળ્યા તો કરધણી તમને? શું કીધું
આને રાખો કે તમે.
એમને? કહેવાય ને ભાઈ, પાડીનો એકતા હોય તો લાવો.
ના ના સર, આની my sir.
હજી ભસતા શીખવું જ નથી.
ખેંચે.
બાપાના વાળ ખેંચે, છોડી મૂકો.
ઉપર નહીં ચડીએ.
ચાલ.
સોનું, સોનું કૂતરીનું નામ છે. સોનું બારે જવા હાટું થઈને તડપડિયા મારી રહી છે અત્યારે. શું બારે જે આપણા દેશી કૂતરા આવે ને એ રોડ ઉપર બેઠા હોય, એટલે ખોટો એને બારે લઈ જવાનો સાહસ ન કરાય, હજી નાની છે એટલે. જો મસ્ત એના ઉપર આવશે, પણ સીડી આવી છે ને એટલે ઉપર નહીં ચડી શકે. સોનું, આ સોનું હજી ઉપર જ જોવે. હાલ હાલ, ઉપર આવતી રહે, હાલ.
The next day.
હાલો સોનુબેન, ઉતરો.
આઈ જા સોનો.
અરે સોનુબેન ને ફરવાનો બહુ શોખ છે. કોઈ બી બાઇક લઈને, અત્યારે અંકલ જાય બાઇક લઈને એની વાય થાય, અને કોઈ બી સ્કૂટી વાળો આવે ને એટલે ફટ દઈને સ્કૂટી ઉપર બેસી જાય. તો અત્યારે એના ને આમ ફરવાનો ઘણો શોખ, તો કડી વડે બારે આવે, એને કોઈક બારે લઈ જવા વાળું જોઈએ. 3-4 દિવસ પહેલા કોક આવીને મૂકી ગયું અહીંયા કાંકરિયા. મતલબ આ લાવારી છે, અબન્ડન્ટ કરેલી કૂતરી છે, ઘરમાંથી કાઢી નાખેલી કૂતરી. પણ હું એમ કહેવા માંગુ છું કે ભાઈઓ, તમે જો સાચવી ના શકતા હોય તો ભાઈ તમારાથી લેવાય નહીં આ કૂતરું. બાકી આને જોઈને, આને કોઈ આમ મૂકી આવે, આને જોઈને આપણો જીવ જ ન હાલે. આને મૂકવાનો કેટલી આમ વાલી લાગે એવી છે. છેબડો પણ બહાર કાઢીને મંડી પડ્યું. હવે હમણાં ઘડીક માફી જવાનું. એ સાયલેન્સર ગરમ હશે.
એ ગરમ છે, ગરમ છે, ગરમ છે.
બસ, બાય the way, આ બ્લોગ ઘણો લાંબો થઈ ગયો છે અને અત્યારે અમે આવ્યા છીએ ઈશનપુર રાખડીની બીજી ખરીદી કરવા. 10,000 રૂપિયાની રાખડી અત્યારે ખરીદી લીધી છે અને હજી બીજી 5થી 10 હજાર રૂપિયાની રાખડી ખરીદવાની છે. બધી બધી રાખડી ચાંદીમાં ખરીદવાની છે, એટલે અમને ચાંદી રાખડીઓ આટલી બધી મોંઘી પડી રહી છે. તો બધી લેડીઝ લોકો ગયા છે ખરીદી કરવા. હું અહીંયા ઈશનપુર એક ભાઈબંધના ઘરે બેઠો છું. તો બ્લોગ ઘણો લાંબો થઈ ગયો છે, તો આની પછી કાંઈક નવો બ્લોગ બનશે તો તમને એમાંથી ઓલું દેખાડીશ. તો વિડીયોને આ જ એન્ડ કરી દઉં છું. ઉમ્મીદ કરું છું તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો જો તમને ખરેખર પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ આપણે આવા નવા બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.